ધોરણ બાર સાયન્સ અને જે સામાન્ય વિદ્યાર્થીઓ છે, સામાન્ય તેનું પરિણામ હાલમાં જાહેર કરવામાં આવ્યું છે. ટ્વેલ્થ બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર.
આ વખતે એક સારામાં સારી બાબત એ છે કે રિઝલ્ટ બાળકોના ખૂબ સારું આવ્યું છે, એટલે બાળકોને ખૂબ ખૂબ અભિનંદન આપણે આપીએ છીએ.
સામાન્ય
જે હું આપને ઓવરઓલ જે રિઝલ્ટ છે એ રિઝલ્ટ કહેવા માંગુ છું. જે આ વખતના વિજ્ઞાન પ્રવાહમાં જે પ્રકારે રિઝલ્ટ છે એ ખૂબ સારી બાબત છે. ગુજસેટમાં પણ જે ક્વોલિટી ઓફ સ્ટુડન્ટ્સ છે એ ઇમ્પ્રૂવ થયા છે, એટલે જે પર્સન્ટાઇલ ઓફ માર્ક્સ સૌથી ઊંચામાં જે બાળકો આવે છે એમાં પણ ઇમ્પ્રુવમેન્ટ છે, એ ઓવરઓલ રિઝલ્ટ કહે છે. આપણે વિજ્ઞાન પ્રવાહનું વાત હું કરું તો વિજ્ઞાન પ્રવાહમાં એકસો સુડતાલીસ કેન્દ્રો ઉપર એક લાખ અગિયાર હજાર જેવા બાળકો ઉપસ્થિત થયા હતા અને એમાંથી એકાણું હજાર છસો પચીસ બાળકો ઉત્તીર્ણ થયા છે. બ્યાસી પોઈન્ટ ચાર પાંચ ટકા બાળકો જે છે એ ઉત્તીર્ણ થયા છે. ગઈ વખતના જે રિઝલ્ટ હતા એ પાસઠ પોઈન્ટ પાંચ આઠ પર્સન્ટ હતા, જે આ વખતે બ્યાસી પોઈન્ટ ચાર પાંચ પર્સન્ટ છે. જે પુનરાવર્તિત બાળકો છે એ લોકોના બત્રીસ ટકા છે અને જે વિદ્યાર્થીઓનું પરિણામ છે એ બ્યાસી પોઈન્ટ પાંચ ત્રણ ટકા છે. જે વિદ્યાર્થિનીઓનું પરિણામ છે એ બ્યાસી પોઈન્ટ ત્રણ પાંચ ટકા છે, એટલે લગભગ ઇક્વલ છે. વિદ્યાર્થીઓનું જે પરિણામ છે એ બ્યાસી પોઈન્ટ પાંચ ત્રણ ટકા છે અને વિદ્યાર્થિનીઓનું જે પરિણામ છે એ બ્યાસી પોઈન્ટ ત્રણ પાંચ ટકા છે. અને સૌથી વધુ પરિણામ ધરાવતું કેન્દ્ર એ કુંભારિયા છે અને સૌથી ઓછું પરિણામ ધરાવતું કેન્દ્ર એ બોડેલી છે. સૌથી વધુ પરિણામ ધરાવતો જિલ્લો આ વખતે મોરબી આવ્યું છે.
બુકલેટ આપી દો,
એ બુકલેટમાં બધું બધું છે, બુકલેટમાં બધું છે, પણ આપને ખાલી એક જે બુકલેટમાં નથી એ બાબત હું કહેવા માંગુ છું.
બુકલેટ આપો એમ.
હા, બુકલેટ આપી દઈએ, બુકલેટ આપી દઈએ. બુકલેટમાં આચારસંહિતા ના લાગે, બુકલેટ આપવા માટે જ આપણે બેઠા છીએ.
આપી દો, આપી દો. સાયન્સ સામાન્ય બંને આપી દો. આપી દો.
જે
શાંતિ શાંતિ શાંતિ, બધાને બે ભાગ પાડી દો બેટા, બે ભાગ પાડી દો, બે ભાગ પાડી દો, બધાને ફટાફટ મળી જાય.
શાંતિ શાંતિ.
અહીંયા નહીં, આ બાજુ આપી દો. અધિકારીને આપવાની, હાલ અધિકારીને આપવાની જરૂર નથી, આ બાજુ પત્રકારો આપી દો. પેલી બાજુ આપી દો.
સાયન્સ સામાન્ય બંને આપી દેજો.
ઓકે, જે વિજ્ઞાન પ્રવાહનું એ વન ગ્રેડ ધરાવતા બાળકો છે એ એક હજાર ચોત્રીસ વિદ્યાર્થીઓ છે, જે લગભગ એક પર્સન્ટ જેટલા છે. આ વખતના ઓવરઓલ રિઝલ્ટ આપને એ કહેવા માંગતા હતા કે ઓવરઓલ એક રિઝલ્ટમાં ખૂબ સારું પરિણામ આપણને મળ્યા છે.
જવા દો.
સામાન્ય પ્રવાહમાં એ વન ગ્રેડ ધરાવતા બાળકો પાંચ હજાર પાંચસો આઠ વિદ્યાર્થીઓ છે, જે લગભગ પૂરેપૂરું કેન્ડિડેટના દોઢ ટકા જેટલા છે. સૌથી વધારે પરિણામ મેળવનાર કેન્દ્ર એ બનાસકાંઠા જિલ્લાના કુંભારિયા, એ લગભગ સત્તાણું પોઈન્ટ બે સાત ટકા છે. માર્ચ બે હજાર ત્રેવીસમાં મોરબી જિલ્લાના હળવદ જે હતું એ એ એ હતું. સામાન્ય પ્રવાહમાં ગાંધીનગર જિલ્લાના છાલા કેન્દ્ર એ સૌથી વધારે પરિણામ એક નવ્વાણું પોઈન્ટ છ એક ટકા છે. છાલા કેન્દ્ર જે છે એ આ વખતના સૌથી વધારે પરિણામવાળું કેન્દ્ર છે. સૌથી ઓછા પરિણામવાળું કેન્દ્ર વિજ્ઞાન પ્રવાહમાં છોટા ઉદયપુરના બોડેલી જે છે એ સુડતાલીસ પોઈન્ટ નવ આઠ ટકા છે. સામાન્ય પ્રવાહમાં સૌથી ઓછું પરિણામ જે છે એ ખાવડા કચ્છ જિલ્લાનું પરિણામ એકાણું પોઈન્ટ એકાવન પોઈન્ટ એક એક ટકા છે. વિજ્ઞાન પ્રવાહનું જે રિઝલ્ટ છે એ આ વખતે આ રિઝલ્ટથી આપણને આશા છે કે બાળકો વધારેમાં વધારે વિજ્ઞાન પ્રવાહમાં અને ગુજસેટમાં અને અલગ અલગ ટેકનિકલ ઇન્સ્ટિટ્યુશન્સમાં એ લોકો ભણશે. અને આ વખતે ગુજસેટનું જે પરિણામ છે એ પરિણામ ખૂબ સારું આવ્યું છે. હું આપને અગર ગુજસેટનું પરિણામ કહું તો ગઈ વખતે જે એબોવ નાઇન્ટી નાઇન પર્સન્ટાઇલવાળા બાળકો હતા એ બે હજાર બાવીસમાં સાતસો ચોર્યાસી બાળકો હતા એ ગ્રુપના, અને બી ગ્રુપના એક હજાર ત્રણસો અઠ્યાવીસ બાળકો હતા બે હજાર બાવીસમાં. એ એ ગ્રુપના બાળકો વધીને નવસો બોતેર થયા બે હજાર ત્રેવીસમાં અને એ ગ્રુપના બાળકો વધીને પાંચસો દસ થયા, સોરી નવસો નવ્વાણું થયા એ બે હજાર ચોવીસમાં. એટલે એ ગ્રુપમાં બે હજાર બાવીસમાં નવ્વાણું નાઇન્ટી નાઇન પર્સન્ટાઇલથી વધારે ત્રણસો પંચ્યાસી, ચારસો અઠ્યાસી અને પાંચસો દસ, એવી રીતે more than ninety eight percent seven eighty four, nine seven two અને નાઇન નાઇન નાઇન. એટલે બાળકો જે પ્રમાણે એ એમનું રિઝલ્ટ ગુજસેટનું એ દર્શાવે છે કે ઓવરઓલ બાળકોનું કોમ્પિટિટિવ સ્પિરિટમાં વધારે સારું પરિણામ બાળકો લઈ આવે છે. અને આ વખતનું એક સારી બાબત એ છે કે વિદ્યાર્થિનીઓનું જે પરિણામ છે એ વિદ્યાર્થીઓ ના સાથે અથવા વિદ્યાર્થીઓથી વધારે સારું રિઝલ્ટ આવ્યું છે, એટલે એ એક આપણા માટે સારી બાબત છે. છેલ્લા દસ વર્ષમાં છેલ્લા દસ વર્ષમાં એચએસસી સાયન્સનું જે રિઝલ્ટ હતું એ અગર આપણે વાત કરીએ તો લગભગ બે હજાર પં બે હજાર સોળ પછી આ પહેલી વખત બ્યાસી ટકાથી વધારે પરિણામ આવી રહ્યા છે સાયન્સમાં. ટુ થાઉઝન્ડ સિક્સટીનમાં સેવન્ટી નાઇન પર્સન્ટ હતું, સેવન્ટીનમાં એટી વન પર્સન્ટ હતું, એટીનમાં સેવન્ટી ટુ પર્સન્ટ હતું, nineteen seventy one, two thousand twenty seventy one, two thousand twenty two seventy two, two thousand twenty થ્રીમાં sixty five percent અને આ વખતે બે હજાર સોળ પછી સૌથી વધારે રિઝલ્ટ એચએસસી સાયન્સમાં આ વખતે પરિણામ પ્રાપ્ત થયા છે. સૌથી ઊંચા પરિણામવાળા જે જિલ્લાઓ છે એમાં આ મેં આપને કીધું મોરબી થયા છે વિજ્ઞાન પ્રવાહમાં. સૌથી ઓછા પરિણામ જે છે એ છોટાઉદેપુર થયા છે વિજ્ઞાનમાં. સામાન્યમાં સૌથી ઊંચા બોટાદ અને સૌથી નીચા જુનાગઢ થયા છે પરિણામમાં. આપને ઓવરઓલ એક જે બારમાં એચએસસી જનરલનું આપણે વાત કરીએ, એચએસસી જનરલમાં આ વખતના રિઝલ્ટ ખૂબ ઐતિહાસિક છે, કારણ કે આપણે જોયું છે કે બે હજાર તેરમાં તોતેર ટકા, બે હજાર ચૌદમાં છોતેર ટકા, બે હજાર પંદરમાં ત્રેસઠ ટકા, સૌથી લોએસ્ટ દસ વર્ષમાં બે હજાર પંદરમાં થયા હતા. બે હજાર સોળમાં અડસઠ ટકા, બે હજાર સત્તરમાં છોતેર ટકા, બે હજાર અઢારમાં અડસઠ ટકા, બે હજાર ઓગણીસમાં તોતેર ટકા, બે હજાર વીસમાં છોતેર ટકા, બે હજાર બાવીસમાં છ્યાસી ટકા, બે હજાર ત્રેવીસમાં તોતેર ટકા અને આ વખતના રિઝલ્ટ જે છે એ બે હજાર ચોવીસમાં એકાણું પોઈન્ટ નવ એક ટકા રિઝલ્ટ એ જે સામાન્ય પ્રવાહમાં આવ્યું છે એ આનંદની વાત છે. બાળકો ખૂબ સારું પરિણામ કર્યા છે, એટલે બાળકોને ખૂબ ખૂબ અભિનંદન આપણે આપીએ.
અને એ વન ગ્રેડમાં પણ ખૂબ સારા બાળકો આ વખતે આવ્યા છે. વધુ પરિણામ જે ધરાવતો જિલ્લો એ મેં વાત કરી, ગઈ વખતે કચ્છ હતા, આ વખતે બોટાદ છે. ગઈ વખતે દાહોદ હતા સૌથી ઓછું પરિણામ, આ વખતે જુનાગઢ છે. અને સો ટકા પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યામાં ખૂબ મોટા જે સારું પરિણામ આવ્યું છે. ગઈ વખતે ત્રણસો અગિયાર હતા, આ વખતે સોળસો નવ છે. અને એ આપણને એક બીજું સારું આમાં એ છે કે જે વિદ્યાર્થીઓનું પરિણામ છે સામાન્ય પ્રવાહમાં એ એટી નાઇન પર્સન્ટ છે અને જે વિદ્યાર્થિનીઓનું પરિણામ છે એ નાઇન્ટી ફોર પર્સન્ટ છે, એટલે પાંચ ટકા વધારે વિદ્યાર્થીઓનું પરિણામ છે. અને દસ ટકા કરતાં ઓછું પરિણામ ધરાવતી શાળાઓ જે છે ગઈ વખતે ચુમ્માલીસ હતા, આ વખતે આ ઓછું થઈને ઓગણીસ થયા છે. અને ઓવરઓલ જે છે એમાં એક પરિણામ જે છે આપણને આ વખતે વિજ્ઞાન પ્રવાહનું પણ સારું મળ્યું છે. મને લાગે છે આ ઓવરઓલ એક ટૂંકી વિગત આપને કહેવાનું હતું. બીજું, આ વખતે પ્લસ ટુનું જે પરિણામ છે, એટલે ધોરણ બારનું જે પરિણામ છે એક સાથે આપ્યા, સો that બાળકો એડમિશન માટે આ વખતે જે પ્રક્રિયામાં ફેરફાર ઉચ્ચ શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે એ જી કેસનું રજિસ્ટ્રેશન કરીને કરવામાં આવ્યું છે. એટલે જી કેસનું રજિસ્ટ્રેશન બાળકો કરી શકે એના માટે આપને એક જે છે એક લીફલેટ આપવામાં આવ્યું છે. એના થકી બાળકો જે પ્લસ ટુમાં સાયન્સમાં અને આર્ટ્સમાં ઉત્તીર્ણ થયા છે એમને ઉચ્ચ અભ્યાસ માટે આ પહેલી વખત ગુજરાતમાં જી કેસનું જે વેબસાઇટ છે એ જી કેસનું પોર્ટલ ઉપર બાળકો રજિસ્ટ્રેશન કરી શકે છે. એટલે સેન્ટ્રલાઇઝ્ડ સિસ્ટમ દ્વારા યુનિવર્સિટીઝ અને કોલેજીસ દ્વારા મેરિટનું આકલન કરીને બાળકોને એડમિશન આપવામાં આવશે. એ પ્રકારે પણ એક સારું માનનીય અગ્ર સચિવ શ્રી ટેકનિકલ અને હાયર એજ્યુકેશન દ્વારા વ્યવસ્થા કરવામાં આવ્યું છે. એ એક.
તો વિજ્ઞાન પ્રવાહમાં અને સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ જે છે આ વખતે સારું આવ્યું છે. વિજ્ઞાન પ્રવાહનું કુલ બ્યાસી પોઈન્ટ ચોત્રીસ ટકા જેટલું જે છે એ રિઝલ્ટ આવ્યું છે, જ્યારે સામાન્ય પ્રવાહનું પણ એકાણું ટકા જેટલું પરિણામ જાહેર થયું છે. આ વખતે વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓમાં જે સાયન્સ પ્રવાહના છે તેમનું સરખું પરિણામ આવ્યું છે. સામાન્ય પ્રવાહમાં ખાવડાનું એકાવન પોઈન્ટ અગિયાર ટકા સૌથી ઓછું પરિણામ.
ત્યારે વિદ્યાર્થીઓમાં અત્યારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પરિશ્રમનું પરિણામ આખરે આવી ચૂક્યો છે. ત્યારે અમદાવાદથી જયંતિ ચૌધરી અમારી સાથે જોડાઈ ગયા છે, સુરતથી આઝમ માહિતી આપવા માટે જોડાઈ ગયા છે. રાજકોટમાં પણ હમણાં જે આચાર્ય છે તે પ્રતિક્રિયા આપી રહ્યા છે, ખુશી વ્યક્ત કરી રહ્યા છે.
બિલકુલ, આપણે વિદ્યાર્થીઓની સાથે વાત કરીએ. શું નામ છે બેટા તારું? શું નામ છે બેટા તારું?
મારું નામ સાંચલા સુધલ છે અને બાર
સુજલ, કઈ રીતે એવડી સરસ સફળતા મેળવી છે, કેવી મહેનત કરી,
બસ બધા ગુરુજનોને અને એના ઉપર વિશ્વાસ રાખ્યો છે અને સતત મહેનત કરતા ગયા, એનું આજે આ પરિણામ છે કે ગુજકેટમાં મારા એકસો વીસમાંથી એકસો વીસ આવ્યા છે. બસ.
હવે શું બનવાની ઈચ્છા છે, કઈ પ્લાનિંગ ખરું?
મેં હાલમાં સમયમાં જ નીટની એક્ઝામ આપી છે અને મારે એમબીબીએસ થકી ડૉક્ટર બનવું છે અને સમાજની સેવા કરવાનો મારો વિચાર છે અત્યારે.
બિલકુલ, તો વિદ્યાર્થીઓ છે તે પોતાની સફળતાને બિરદાવી રહ્યા છે, સાથે જ વિદ્યાર્થીઓના શિક્ષકો છે એ પણ પોતાની સફળતાને બિરદાવી રહ્યા છે, કારણ કે ભારે મહેનત બાદ આ આવડી મોટી સફળતા મેળવેલી હોય છે. આપણે વિદ્યાર્થીની સાથે વાત કરીએ. શું નામ છે બેટા તારું?
આનંદ.
આનંદ, ખૂબ આનંદ થઈ રહ્યો છે તને, કારણ કે આવડી સરસ સફળતા મળી છે. શું બનવું છે અને કઈ રીતે મહેનત કરી છે તે?
મારે સર ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરવી છે અને મારું ડ્રીમ છે કે હું યુપીએસસી જે એક્ઝામ લે છે, સિવિલ સર્વિસ એક્ઝામ, એને ક્રેક કરું અને આઈએએસ ઓફિસર બનું. અને
સિવિલ સર્વિસમાં જવા માટે ફૂલ તૈયારી, આના માટે પણ ફૂલ તૈયારી, કઈ રીતે આટલી મહેનત કરી છે?
હા, મહેનત તો કરી સાહેબ. હવે ક્યાંય કહું કાંઈ આમ ખૂટવા નથી દીધું કાંઈ. બધા શિક્ષકોનો સપોર્ટ હતો અને પ્લસ માતા પિતાના આશીર્વાદ હતો અને મારા ફ્રેન્ડ છે, જે ફ્રેન્ડ ઝોન, અમારા આખું ફ્રેન્ડ ઝોન ટોપ થયો છે, એ બધાનો મને ઇન્સ્પિરેશન મળ્યું છે.
મમ્મી પપ્પા શું કરે છે?
મમ્મી હાઉસવાઈફ છે અને પપ્પા એ કંપનીમાં સુપરવાઇઝર છે.
તો આનંદ છે તેને ખૂબ સારી સફળતા મળી છે, સારા માર્ક્સ મેળવ્યા છે. આ તમામ વિદ્યાર્થીઓ છે તે સફળ થયા છે અને મહેનત થકી સફળ થયા છે અને પોતાની જે સફળતા છે તે વર્ણવી રહ્યા છે. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.
તો વિદ્યાર્થીઓ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, ક્યાંક ગરબા ગાઈને તો ક્યાંક મીઠાઈ ખાઈને ખુશી વ્યક્ત કરી રહ્યા છે. રાજકોટથી આપણે દ્રશ્યો જોયા કે જેમાં એક વિદ્યાર્થીને ગુજકેટમાં એકસો વીસમાંથી એકસો વીસ ગુણ મળ્યા છે અને તે ખુશી વ્યક્ત કરી રહ્યો છે. જયંતિ, અમદાવાદની કઈ સ્કૂલમાં અત્યારે આપ છો અને વિદ્યાર્થીઓનો કેવો માહોલ છે, કેટલું રિઝલ્ટ આવ્યું છે સ્કૂલનું?
અત્યારે હું અમદાવાદની એચબી કાપડિયા સ્કૂલની અંદર છું. વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ છે. આ સ્કૂલની અંદર સો ટકા રિઝલ્ટ આવ્યું છે. વિદ્યાર્થીઓ આજે સવારે આઠ કલાકથી જ પહોંચી ગયા હતા, કારણ કે વિદ્યાર્થીઓને કોન્ફિડન્સ હતો કે અમે તમામનું રિઝલ્ટ ખૂબ સારું આવવાનું છે. વિદ્યાર્થીઓની સાથે વાલીઓ પણ અહીંયા પહોંચી ચૂક્યા છે. સીધા આપણે વિદ્યાર્થીઓ સાથે વાત કરીશું. બેટા, શું પરિણામ આવ્યું છે? ધાર્યા કરતાં કેવું પરિણામ?
સર, સારું પરિણામ આવ્યું છે અને છસો ચાલીસ પરિણામ આવ્યું છે. Ninety one point ninety one point forty two percentage થાય છે અને બહુ બધી એફોર્ટ્સના કારણે આટલું થઈ ગયું છે અને I can't believe કે આટલું વધારે પરિણામ આવી ગયું છે.
બેટા, શું પરિણામ આવ્યું છે તમારું?
કેટલી મહેનત બાદ?
મારું નાઇન્ટી નાઇન્ટી ફોર પર્સન્ટેજ આવ્યા છે અને દિવસ રાત મહેનત કરી છે અને સર ટીચરની પણ એટલી જ મહેનત છે મારી પાછળ, એટલે જ એ વન ગ્રેડ આવ્યો, બાકી ના આવત.
શું કરે છે મમ્મી પપ્પા? ઘરમાં વ્યવસાય શું કરે છે? કેટલી મહેનત એમની તમારી પાછળ?
મારા પપ્પા જોબ કરે છે, મારા મમ્મી તો હાઉસવાઈફ છે અને મારા પપ્પા દિવસ રાત જોબ કરે છે અને મને ભણાવે છે, એટલે જ હું ભણી શકી છું આગળ.
ચોક્કસથી શું આવ્યું છે તમારા સંતાનનું પરિણામ આજે?
મારા સનનું નાઇન્ટી એઇટ પર્સન્ટાઇલ આવ્યા છે, એટલે અમે ખરેખર હું ખૂબ આનંદિત છું અને મારા સને એવી મહેનત કરી છે. આઈ હાર્ટલી ખરેખર મને બહુ જ, હું કંઈ એક્સપ્રેસ કરી શકું એવું નથી.
ચોક્કસથી સ્કૂલની અંદર અત્યારે આનંદનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. વિઝ્યુઅલ આપ જોઈ શકો છો, સ્કૂલના તમામ વિદ્યાર્થીઓ, સ્કૂલના તમામ સ્ટાફ અને તમામ વાલીઓ છે તેમની આંખની અંદર ક્યાંક ને ક્યાંક ખુશીના આંસુ છે, કારણ કે આ સ્કૂલનું રિઝલ્ટ સારું આવ્યું છે. અને ઓવરઓલ જો રિઝલ્ટની વાત કરવામાં આવે તો આ વખતે રેકોર્ડ બ્રેક રિઝલ્ટ થયું છે. સામાન્ય પ્રવાહ હોય કે પછી સાયન્સ હોય, તમામનું રિઝલ્ટ ખૂબ સારું આવ્યું છે. વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે.
બિલકુલ સારું પરિણામ આવ્યું છે અને સારા પરિણામથી વિદ્યાર્થીઓને પરિશ્રમનું પરિણામ મળ્યું છે. આઝમ, કેટલું રિઝલ્ટ આવ્યું છે સુરત જિલ્લાની જો ખાસ વાત કરીને, અત્યારે આપ કઈ શાળામાં છો?
હું સુરતની સીમાડા ખાતે આવેલી આશાદીપ શાળામાં હાલ આપણે હાજર ઉપસ્થિત છે. તમને દેખાઈ રહી છે કે જે વિદ્યાર્થીઓ છે તેમના ચહેરા પર ખુશી દેખાઈ રહી છે. કેટલીક વિદ્યાર્થીઓ રડતી નજરે આવી રહી હતી. આ આપણે વિદ્યાર્થીઓથી જાણીશું એમનું શું કહેવું છે. આજનો આજે રિઝલ્ટ આવ્યો છે, આંખોમાં આંસુ દેખાય છે, શું કહેશો? કેટલા ટકા આવ્યા છે? કેટલા ટકા આવ્યા છે? મમ્મી પપ્પા શું કરે છે?
પંચાણું પોઈન્ટ છ.
મમ્મી પપ્પા શું કરે છે?
પપ્પા ડાયમંડનો બિઝનેસ કરે છે અને મમ્મી કંઈ.
કેટલી મહેનત કરી હતી અને આજે રિઝલ્ટ આવ્યા પછી કેવું લાગ્યું?
બહુ ખુશી થાય છે અને.
હા, તમને બી પૂછીશ, તમારા લોકોના રિઝલ્ટ આવ્યા, આંખોમાં આંસુ, ચહેરા પર ખુશી, કેટલા ટકા આવ્યા છે?
ત્રાણું ટકા.
શું કરે મમ્મી પપ્પા?
મમ્મી હાઉસવાઈફ છે અને પપ્પા એમ્બ્રોડરીનું મશીન ચલાવે છે.
તમારો
મારું નામ ચાંગાણી રાધિકા છે. મારી મમ્મી હાઉસવાઈફ છે અને મારા મારા પપ્પા ડાયમંડમાં છે. મારે ચોરાણું પોઈન્ટ પંચ્યાસી ટકા પર્સન્ટેજ આવ્યા છે અને આગળ IT ફિલ્ડમાં હું મારું કરિયર બનાવવા માગું છું.
આગળ શું બનવું છે? તમારે આગળ શું કરવું?
સીએ.
તમારે શું કરવાનું?
મારે આગળ બીબીએમાં આગળ વધવું, બિઝનેસમાં.
કેટલા ટકા આવ્યા મમ્મી પપ્પા?
બાણું પોઈન્ટ અઠ્યાવીસ ટકા છે અને મારા મમ્મી પપ્પા, મારા પપ્પા એમ્બ્રોડરીમાં છે અને મારા મમ્મી હાઉસવાઈફ છે.
તમારું
મારું નામ અકબરી નૈત્રી છે. મારા પપ્પા ડાયમંડમાં છે અને મમ્મી અકાઉન્ટન્ટ છે સ્કૂલમાં, અને મારે બાણું ટકા આવ્યા છે ને જેથી અમે બધા બહુ જ ખુશ છીએ.
આગળ શું કરવાનું પ્લાનિંગ?
અત્યારે હું સીએ કરું છું.
તમારું પ્લાનિંગ?
અત્યારે તો કાંઈ જ નથી, અત્યારે બીબીએ કરવાનું છે બિઝનેસમાં.
તો પોતાના પ્લાનિંગ્સના સાથે છે આપણે આમ એમનીથી બી જાણીશું એમનું શું છે. તમારા કેટલા ટકા આવ્યા? મમ્મી પપ્પા શું કરે?
મારે ત્રાણું પોઈન્ટ એકોતેર ટકા આવ્યા. મારા પપ્પા અહીંયા ડાયમંડનો બિઝનેસ કરે છે અને મારા મમ્મી હાઉસવાઈફ છે. અને મારે બીએસસી IT કરવાનો પ્લાનિંગ છે વિથ એઆઈ કોર્સ.
આગળ શું પ્લાનિંગ છે?
તો સપના હોવા જોઈએ ઊંચા અને કેમ ના હોવા જોઈએ. આપણે આગળ બીજા વિદ્યાર્થીઓ અહીંયા દેખાઈ રહ્યા છે, તેમનીથી પણ વાત કરીશું, કારણ કે જે આખો માહોલ છે તે અહીંયા તમને દેખાઈ રહ્યો છે. કોઈ ફોન પર વાત કરતા નજરે આવી રહ્યું છે, કોઈના આંખમાં આંસુ દેખાઈ રહ્યા છે. તમને પૂછીશ કેટલા ટકા આવ્યા છે અને હાલ કોના સાથે વાત ચાલુ છે?
હાલ મારી ફ્રેન્ડ છે, એની સાથે વાત ચાલુ છે ને મારે ninety three point forty three percentage આવ્યા છે.
ફ્યુચર પ્લાનિંગ શું છે?
I want to become a C A.
C A બનવું. Okay, તમને તમને બી પૂછીશ કેટલા ટકા આવ્યા છે બેટા?
હું
કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
નેવ્યાસી પોઈન્ટ ચૌદ.
આગળ પ્લાનિંગ શું?
આગળ સીએ કરવાનો પ્લાનિંગ છે, અત્યારે શરૂ પણ કરી દીધું છે.
તમારે
Ninety two point.
આગળ શું પ્લાનિંગ?
I A S.
Mummy આઈએ, મમ્મી પપ્પા શું કરે?
Farmer.
તમારું આંખોમાં આંસુ કેમ આવી ગયા?
ત્રાણું પોઈન્ટ સત્તાવન.
આગળ પ્લાનિંગ શું છે?
આઈપીએસ બનવું છે.
પ્રીતિ, તમારી સામે છે, વિદ્યાર્થીઓના અંદર સૌથી વધારે ઉત્સાહ દેખાઈ રહ્યો છે, આંખોમાં આંસુ પણ દેખાઈ રહ્યા છે, ચહેરા પર ખુશી. આ આંસુ એના માટે છે કે જે મહેનત કરી હતી તે એમને હવે સફળતા તરફ લઈ ગઈ છે, એમના રિઝલ્ટ આવી ગયા છે અને તેને લઈને આ ખુશી દેખાઈ રહી છે. તમને પૂછીશ, તમારા ફ્યુચર પ્લાનિંગ શું છે?
ફ્યુચર પ્લાનિંગ એટલું બધું નથી કાંઈ.
આપણે તમે લોકોને પૂછીશ, તમારા લોકોને કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
Ninety four, ninety four. હા.
ઓકે, તો તમારી સામે છે કે આ જે તમામ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ છે તેના અંદર એક ઉત્સાહ દેખાઈ રહ્યો છે અને એક વાત યાદ અપાવીશ પ્રીતિ, પરિશ્રમ એ જ પારસમણી. જી.